કાનો છે. હું બાલવાટિકામાં ભણું છું. હું કૃષ્ણ ભગવાન બન્યો છું. હું વાંસળી વગાડું છું.
ધોરણ પહેલું ભણું છું. પશુપાલન કરું છું. હું ગાયને ચરાવું છું. હું 5 વાગે લઈને આવું છું. હું દૂધ કાઢું ને તો તમે દૂધ પીયા વિના રહો.
મારું નામ છે હિરણભાઈ. હું ખેડૂત બનું છું. ખેતરમાં ખેતી કરું છું. હું ખેતી ન કરું તો બધા ભૂખા મરો. Thank you.
હાલો, શાકભાજી લઈ લો, શાકભાજી. ટાટા મીઠા શાક આયા. બટેકા લઈ લો, ડુંગળી લઈ લો, તાજા તાજા શાકભાજી લઈ લો.
વિશાલ ભરતભાઈ. મેં ગોવાળિયાનું પાત્ર ભજવ્યું છે. હું છું નાનકડો ગોવાળિયો. ગાયોને ચરાવું છું, ગાયોને પીવડાવું છું અને ગાયોને પ્રેમ કરું છું અને ધોરણ 8માં ભણું છું. Thank you.
Sarvaiya Dineshbhai. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે વકીલનું પાત્ર ભજવવાનો છું. હું છું વકીલ. હું ન્યાય માટે લડી શકું છું અને હું જ્યાં અન્યાય થતો હોય ત્યાં હું સાચું સાબિત કરું છું અને હું ન્યાયનું રક્ષણ કરનાર છું. સત્યમેવ જયતે, અસ્તુ.
કૃષ્ણ નિલેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આજે ગુજરાતી સ્ત્રીનું પાત્ર લઈને આવી છું. જય જય ગરવી ગુજરાત. હું એક સામાન્ય સ્ત્રી, પરંતુ મારી દુનિયા ખૂબ જ વિશાળ છે. વહેલા સવારથી હું ઘરના કામ કરું છું અને ખેતર જાઉં છું. હું સાદી હોઈ શકું પણ મજબૂત છું. મારા હૃદયમાં પ્રેમ, શ્રમ અને સંસ્કાર છે. જય ગુજરાત.
છે ચાવડા પ્રિયાંશી નિલેશભાઈ. હું ધોરણ 8 અમાં અભ્યાસ કરું છું. હું આજે રાજસ્થાની સ્ત્રી બની છું. રામ રામ સા. હું છું રાજસ્થાની સ્ત્રી. મારો પહેરવેશ છે ઘુમરિયો ઘાઘરો, ઓઢણી, રંગીન આભૂષણો. હું મારા સંસ્કારને અને મારા રિવાજને હું મારું ગૌરવ માનું છું. પધારો અમારે દેશ. જય રાજસ્થાન, જય ભારત.
રાઠોડ ભૂમિ સંજયભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મેં આજે શિક્ષકનું પાત્ર લીધું છે.
નમસ્તે, હું એક શિક્ષક છું. હું બાળકોને માત્ર ભણાવતી નથી, તેમના સારા નાગરિક બનવાનું કામ કરું છું. તો ચાલો આપણે સૌ ભણીએ અને બીજા લોકોને પણ ભણાવીએ. જય હિન્દ.
નામ પરમાર ધાર્મિકા છે. હું ધોરણ 8 બમાં અભ્યાસ કરું છું. આજે હું તમને રાણી લક્ષ્મીબાઈ વિશે કહીશ. રાણી લક્ષ્મીબાઈ, જેને ઝાંસીની રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. રાણી લક્ષ્મીબાઈનો જન્મ 19 નવેમ્બર 1835માં થયો હતો. કાશીમાં એક બ્રાહ્મણ પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ મોરોપંત તાંબે અને માતાનું નામ ભાગીરથીબાઈ હતું. લક્ષ્મીબાઈના બાળપણનું નામ મણિકર્ણિકા હતું અને તેમને બધા લાડથી મનુ કહેતા હતા. રાણી લક્ષ્મીબાઈ બાળપણથી જ વિશિષ્ટ પ્રતિભા ધરાવતા હતા. તેમાંથી તેમના પિતાએ શરૂઆતથી જ ઓળખી લીધા હતા.
મારું નામ ડાભી કૃષ્ણા સંજયભાઈ છે. હું ધોરણ 7 8માં અભ્યાસ કરું છું. હું આજે ભારત માતા બની છું. હું છું ભારત માતા. મારા મહાન દેશની પવિત્ર ધરતી પર મહાન પુરુષોએ જન્મ લીધો છે, જેમ કે રાણી લક્ષ્મીબાઈ, ગાંધીજી, ભગતસિંહ વગેરે. મારા આશીર્વાદથી ખેડૂતો ખેતરમાં અન્ન પાક ઉપજાવે છે. વિજ્ઞાન રોકેટ ઉડાડે છે. સૈનિકો સરહદની રક્ષા કરે છે. સદા વંદે ભારત. જય હિન્દ, જય ભારત.